80, 80, 480 રૂપિયા છે. 481, 81, 482, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 500, 500 રૂપિયા, 500, 500, 500, 500 રૂપિયા. તીર્થરાજ લખો ને ભાઈ. 75 પાકા પાકા મારા, તમે છૂટાવો ભાઈ. 75, 81, 81, 81 થયા, 82, 83 થયા. અરે પણ તો 86 રૂપિયા રામભાઈ, 86 થયા. 89 રૂપિયા, 89, 89, 89 રૂપિયા એકવાર. 90, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 96 તમારા. 97, 98, 99, 99 રૂપિયા ડગમગ તમારા કોઈ નાની. 99 રૂપિયા, 499. આયુષ. 86, 87 રૂપિયા, 487, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95, 95, 95, 95, 96, 96, 96, 97, 98, 99, 500, 500 રૂપિયા, 500 રૂપિયા. આયુષ. ખુલા 4:56 બંધ ખુલા. એ પાંચો ભાઈ, 60 રૂપિયા, 460, 460, 60 રૂપિયા છે. 61 રૂપિયા. અરે નવી નવી 61, 61 રૂપિયા, 461, 62, 62, 65, 66, 70, 71, 71, 72, 72 રૂપિયા તમારા. 73 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 480, 480 રૂપિયા, 480 લખો એમાં શ્રી. હાલો 80, 80 કરો પાકા, મોટો વકલ ને હારો વકલ. 81, 81, 90, 90 માં લેવું. 90 રૂપિયા, 90, 91 રૂપિયા, 92, 492, 93, 493 થયા. 93 રૂપિયા એકવાર, 94 રૂપિયા, 94, 494 રૂપિયા. 95, 95 તમારે નથી હજી. 95 રૂપિયા, 495 લખો એમાં શિવ. 94, 94, 95 રૂપિયા, 95, 96, 96, 496 રૂપિયા. શિવ શંભુ 400, 90, 91, 92, 94 રૂપિયા.
ખોટે ખોટે. આપી દો.
94 તમારા નથી. 94, 95, 96, 97, 98, 99, 500, 501, 2, 3, 4, 4 રૂપિયા, 504 થયા. 5 રૂપિયા, 506, 7, 7 રૂપિયા, 7, 7 થયા, 7, 7 રૂપિયા એક વાર, 7 રૂપિયા બે વાર, 8 રૂપિયા, 508 રૂપિયા, 508 રૂપિયા, 9 રૂપિયા, 510, 10, 10, 10 રૂપિયા એક વાર. જો મોટો વકલ હારો વકલ, 10 રૂપિયા બે વાર, 11 રૂપિયા, 12, 12 રૂપિયા, 13, 14, 15, 16, 16 રૂપિયા, 516 રૂપિયા લખો ભાઈ આમાં આરતી.
2500 રૂપિયા પાકા પાકા, 2500 ને 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2600, 2600, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 2635 તલ સુપર, 2635 રૂપિયા, 40 રૂપિયા, 45 રૂપિયા, 45, 46, હવે 47 થયા, 47, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા, 2652. હાલકાના 2652, 2652 એક વાર, 52 બે વાર, 2652 એમ. બાલામાં 60 રૂપિયા, 60. જો 460 પાકા છે, 60 રૂપિયા. એ હા, થઈ ગયા, થઈ ગયા. 61, 61, 461 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 480 રૂપિયા, 480. જો જલ્દી, 80 થયા, 80, 80 રૂપિયા. રૂપિયા 25, 50 પાકા. 2600, 2600, 5, 10, 15, 18, 20, 22, 25, 25, 2625 રૂપિયા, 26 25, 2625 રૂપિયા, 2625 રૂપિયા એક વાર, 2625 રૂપિયા બે વાર, 2625 રૂપિયા એમ કે 2625. બોલો ભાઈ, 1000 આગું પડશે ભાઈ, હજી થોડુંક આગું છે. વરિયાળી 1200 રૂપિયા.
500 રૂપિયા ટન.
1200, 1200 પાકા થયા, 1200, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75, 1275 રૂપિયા, 1275, 1275, 80, 80, 80, 12 80, 85, 88, 89, 90, 92, 93, 95, 98, 99, 1300, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1350 રૂપિયા એક વાર, બે વાર, 1350 રૂપિયા હુસેનભાઈ. 16, 16, 1617, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, હેજો ભાઈ, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 1651, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 90, 1700 રૂપિયા, 1 રૂપિયો, 1711, 17, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 55, 55 રૂપિયા, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 89, 1789 રૂપિયા એકવાર, 90 રૂપિયા, 1790, 91, 92, 93, 95, 96, 98, 99, 1800, 1801, 2, 3, 3 રૂપિયા, 1803, 1803 રૂપિયા, 4 રૂપિયા. હવે બોલો, 1804, 1804 રૂપિયા. તમારા નથી હો. 1800, 5 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 18 11, 1811 રૂપિયા. નો આમાં.
440 રૂપિયા બાજરી, 440 40. જો કેટલા પાકા છે? 421, 421, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 432 તમારે, 432, 33 રૂપિયા, 433 રૂપિયા એક વાર, બે વાર, 433 રૂપિયા લખો એમાં કનૈયા. 500 રૂપિયા, એક રૂપિયો, 501, બે, ત્રણ, 3 રૂપિયા, 503, 503 રૂપિયા લખો એમાં. 70, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા છે ભાઈ, 85, 86, 87, 88, 88 રૂપિયા, 4 88, 488, 89 રૂપિયા, 89 રૂપિયા એક વાર, બે વાર, 89 રૂપિયા. ઉપર ક્વોલિટી ગોપી આવી જા, આવી જા ભાઈ, અમારા ગામના પહેલા તલ. 2525 રૂપિયા, 50 રૂપિયા, 75 રૂપિયા, 2600 રૂપિયા, 2600, 2600, અરે સારું છે, 2600 રૂપિયા, 2600 રૂપિયા, 2600, 2600 રૂપિયા લખો એમાં એમ કે બોલ્ડ બોલ્ડ મોટો દાણો. 60 60 પાકા છે, 460 રૂપિયા બાજરી, 460, 60 રૂપિયા, 460 રૂપિયા એક વાર, 60 રૂપિયા બે વાર, 460 રૂપિયા. જોવો સાંગણી બા, 460 થયા, 460 રૂપિયા કનૈયા. 2400, 2400 રૂપિયા પાકા છે, 2400 તલ એક કટો 2400, 2400 રૂપિયા એક વાર, 2400 રૂપિયા બે વાર, 2400 રૂપિયા કનૈયા. 25 રૂપિયા બાજરી, 425 ભાઈ.
11 રૂપિયા પક્કા કરો.
11 થયા, 411, 412, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 450, 450 રૂપિયા. જો 450 બાજરી, 432, 33, 34, 34, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 50 રૂપિયા, 450, 450 રૂપિયા આરતી. 61, 61, 61, 50 રૂપિયા, 50 પાકા છે. 451, 52, 53, 54, 55, 56, 57, 58, 458, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 4 71, 71 રૂપિયા, 72 રૂપિયા, 73, 73, 473 રૂપિયા. 2550 પાકા થયા.
ચાલ, 2550 થઈ ગયા. હા, જો જો લેવો ને 25 50 પાકા.
કાકા.
55, 60, 65, 66, 68, 70, 72, 73, 73, 73, 74, 74, 75, 76, 78, 80, 80, 81, 81, 81, 89, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 25 94, 25 94 એમ કે.
હલો.
17, 17.
કરો, પાકા કરો.
1751, 52 રૂપિયા. અરે ડબલ ઘોડા 55, 17, 1801 રૂપિયો, 1801, ઈ 2 રૂપિયા, 2, 3, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 31 કહેજો ભાઈ.
32 કરો.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 59 રૂપિયા, 18 59. મનસુખભાઈ માનશે 18 59. હા, 59 રૂપિયા, 18 49.